હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને જે ઉપાય સૂચવવાનો છું તેને ધ્યાનપૂર્વક સાંભળી અને અજમાવી લેશો એક મહિના સુધી તો ગેરંટી સાથે કહું છું મિત્રો, માત્ર તમારો ઘૂંટણનો દુખાવો છે તે ઓછો નહીં થાય પણ સંપૂર્ણપણે દૂર થઈ જશે. મિત્રો, સૌથી પહેલાં તો એ સમજીએ કે ઘૂંટણનો દુખાવો શા માટે થાય છે. તો મિત્રો, આજકાલ આપણી લાઈફસ્ટાઈલ અને ખાણીપીણી એટલી એવી થઈ ગઈ છે કે જેના કારણે 40 વર્ષ પછીની ઉંમરમાં દર બીજા વ્યક્તિને સામાન્ય રીતે ઘૂંટણના કે સાંધાના દુખાવાઓ જોવા મળે છે. અને એનું પણ કારણ છે કે લાંબો સમય સુધી જ્યારે તમે લોકો બેઠાડું જીવન જીવો છો ત્યારે સર્વાઇકલ પેઇન છે, બેક પેઇન છે, ઘૂંટણનો દુખાવો છે, આવી સમસ્યાઓ જોવા મળે છે. પરંતુ કરવું પણ શું, કારણ કે ઓફિસમાં બેસીને કામ કરવું તો જરૂરી બની જ જાય છે. પણ મિત્રો, એ પણ જોવામાં આવ્યું છે કે જે લોકોને સામાન્ય રીતે શરીરના કોઈ પણ ખૂણામાં આવો દુખાવો રહે છે ત્યારે તેમનું સામાન્ય જીવન પણ પીડાદાયક બની જાય છે, કારણ કે આખો દિવસ આપણું ધ્યાન છે તે દુખાવા પાછળ જ રહે છે અને આપણે કોઈ કાર્ય પણ યોગ્ય રીતે નથી કરી શકતા. મિત્રો, હવે એ તમારી પસંદ છે કે આપણે રોજિંદુ જીવન આ દુખાવા સાથે જ પસાર કરવું છે કે પછી હું જે ઉપાય સૂચવવાનો છું તેને અજમાવી અને સંપૂર્ણપણે આ દુખાવાથી છુટકારો મેળવવો છે. મિત્રો, હંમેશા એવું બને છે કે આપણે લોકો કાંઈક સારું સાંભળીએ ને ત્યારે ઉત્સાહમાં આવીને, જુસ્સામાં આવીને 2-3 દિવસ તો એ કરી નાખીએ છીએ અને તેનાથી ફાયદો પણ થાય છે, પણ અંતે તો આપણે લોકો એ ક્રિયાને છોડી દઈએ. મિત્રો, આવું ન બને અને એક મહિના સુધી હું અહીં દર્શાવવાનો છું એ 4 ઉપાયોને તમે સંપૂર્ણપણે અપનાવી લેશો તો ગેરંટી સાથે કહું છું, માત્ર ઘૂંટણનો જ નહીં, કમરનો, ગરદનનો કે સાંધાના ગમે તેવા દુખાવા હશે તે જડમૂળમાંથી કાયમી ધોરણે દૂર થઈ જશે. અને આ કોઈ એટલા કઠિન ઉપાય પણ નથી, ખૂબ જ સરળ છે. એકવાર ગાંઠ વાળી લો કે નહીં મારે આ કરવું જ છે તો ચોક્કસથી કરી જ શકશો. અને એક મહિના પછી તમે લોકો મજબૂર થઈ જશો કોમેન્ટ બોક્સમાં આવીને કોમેન્ટ કરવા કે ના ભાઈ, આ વહેલું કેમ ન કીધું, આ પહેલાં કેમ ન જણાવ્યું, કારણ કે આનાથી અમને લોકોને સંપૂર્ણપણે રાહત થઈ ગઈ છે. અને મિત્રો, બીજા લોકો પણ તમારી કોમેન્ટ પર ચોક્કસથી વિશ્વાસ કરશે અને આ વિડીયોને વધુને વધુ જોશે. મિત્રો, જો તમને લોકોને પણ સર્વાઇકલ પેઇન છે, બેક પેઇન છે કે પછી ઘૂંટણનો દુખાવો રહે છે તો અહીં જે પેલી વસ્તુ ઉપયોગમાં લેવાની છે તેનું નામ છે નારાયણ તેલ. જી હા મિત્રો, મહાનારાયણ તેલ. મિત્રો, આ તેલના બનાવવા માટે ઉપયોગમાં લેવાયેલી ઔષધિઓ અને જે તેલનો ઉપયોગ કરેલો છે તેનો ઉલ્લેખ આયુર્વેદમાં પણ કરેલો છે. અને આયુર્વેદમાં મિત્રો ઘણા બધા આવા તેલનું સૂચન કરેલું છે, પરંતુ મહાનારાયણ તેલ છે તે ખાસ કરીને સાંધાના દુખાવો માટે તેને રજૂ કરવામાં આવેલું છે, આયુર્વેદમાં દર્શાવવામાં આવેલું છે. આ ઉપરાંત મિત્રો, તમને લોકોને જાણીને કદાચ આશ્ચર્ય થશે, પરંતુ આ એક તેલને બનાવવા માટે જુદી જુદી પ્રકારની ઔષધિઓ, જેમ કે આ તેલને બનાવવા માટે તલના તેલનો ઉપયોગ કરેલો છે, તેની સાથે સાથે બકરીનું દૂધ અને સતાવરીનો ઉપયોગ કરી અને આ તેલને બનાવવામાં આવે છે. સાથે સાથે આ તેલને બનાવવા માટે 58થી પણ વધુ પ્રકારની ઔષધિઓને ઉમેરવામાં આવે છે અને તેના પરિણામ સ્વરૂપે આયુર્વેદનું સાંધાઓ માટેનું સર્વશ્રેષ્ઠ તેલ મહાનારાયણ તેલ છે તે તૈયાર થાય છે. મિત્રો, આ તેલ એટલું અક્સીર છે કે તેની મસાજ માત્રથી જ તે ઘૂંટણની અંદર સુધી જઈ અને દુખાવાને દૂર કરે છે. આ તેલની સામાન્ય 200 મિલીલીટરની બોટલ છે તે 250 રૂપિયાની તમને લોકોને કોઈ પણ આયુર્વેદિક સ્ટોર પર કે ઓનલાઈન મળી રહેશે. મિત્રો, જ્યારે સમય મળે ત્યારે આ તેલનો ઉપયોગ કરી શકો છો. દિવસમાં 2 વાર પણ આ તેલ વડે મસાજ કરી શકો છો. બસ માત્ર થોડું તેલ હાથમાં લઈ અને ઘૂંટણનો દુખાવો છે તો ઘૂંટણના ભાગે તેના વડે હળવા હાથે મસાજ આપવાની છે અને મસાજ આપ્યા બાદ ગરમ કપડું લઈ અને તેને આ તેલ વડે જે ભાગ પર મસાજ આપેલી છે તેના પર બાંધી દેવાનું છે. આનાથી તમને લોકોને થોડા જ દિવસોમાં જબરજસ્ત ફાયદો જોવા મળશે. જે લોકો આનો રોજે રોજ ઉપયોગ કરે છે તેઓ તો ખરેખર મહાનારાયણ તેલના ગુણ ગાતા થાકતા નથી. મિત્રો, તમે પણ આ જે તેલ છે તેનો ઉપયોગ કરી ચોક્કસથી તેના ફાયદાઓ વિશે ચર્ચા કરજો. અને તમને જણાવી દઉં કે મહાનારાયણ તેલ છે તે ખરેખરમાં આપણા ઋષિમુનિઓ દ્વારા અપાયેલી એક અનમોલ ભેટ છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો બીજી વસ્તુ અહીં જે લીધેલી છે તેનું નામ છે પેઇન કિલર. જી હા મિત્રો, જ્યારે સાંધાના દુખાવાઓ અસહ્ય બની જાય છે ત્યારે સામાન્ય રીતે લોકો એવું કરે છે કે એલોપેથીમાં આપવામાં આવતી પેઇન કિલર છે તેનું વારંવાર સેવન કરવાનું શરૂ કરી દે છે. હવે પેઇન કિલર છે તે કરે છે એવું કે જે તે અંગ સાથેનો સંપર્ક છે તેને કાપી નાખે છે અને પરિણામે દુખાવાનો અહેસાસ થતો નથી. જ્યારે અહીં હું તમને લોકોને જે પેઇન કિલર સૂચવવાનો છું તે સંપૂર્ણપણે આયુર્વેદિક છે અને તે આપણા મસ્તિષ્ક સુધી દુખાવાનો સંપર્ક છે તેને કાપવાનું કામ નહીં કરે, પરંતુ દુખાવાના મૂળ સુધી જઈ અને તેને દૂર કરવાનું કાર્ય કરે છે. મિત્રો, આ માટે તમારે લોકોએ પ્રસારનાદિક સાયમ વટી અને તેની સાથે સાથે યોગરાજ ગુગળુ નામની ટેબ્લેટ્સ છે તે સંપૂર્ણપણે આયુર્વેદિક છે અને તેની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. જ્યારે તમને એક્સ્ટ્રીમ લેવલ પર પેઇન થાય ત્યારે આ દવાઓનું સેવન કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, આ એવી આયુર્વેદિક ઔષધિઓ છે કે તેને તમે ગરમ પાણી અથવા નવસેકા કે સાદા પાણી સાથે પણ સવાર સાંજ એક એક લઈ શકો છો. તેનાથી તમારા દુખાવામાં તમને લોકોને ખૂબ જ સારો એવો ફાયદો જોવા મળશે. મિત્રો, આયુર્વેદ મુજબ દુખાવા, સાંધાના દુખાવાઓ ખાસ કરીને ત્યારે જ થાય છે જ્યારે આપણા શરીરમાં વાત દોષની માત્રા છે તેમાં વધારો થઈ જાય છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો તમને લોકોને ખૂબ જ વધારે દુખાવો ન રહેતો હોય અને મધ્યમ દુખાવો રહેતો હોય તો અન્ય ઉપાય પણ કરી શકો છો. જેમ કે પારિજાતના 5થી 7 પાન લઈ અને તેને પાણીમાં ઉકાળી અને ગાળી લેવાના છે અને આ પાણીને પણ દિવસમાં 2 વાર તમે પીશો તો તેનાથી પણ તમને લોકોને સારો એવો ફાયદો જોવા મળશે.
આ ઉપરાંત તમે લોકો તેને બોટલમાં પણ ભરી શકો છો અને એ નવસેકું પાણી તેનું સેવન આખો દિવસ કરશો તો તેનાથી પણ તમને લોકોને સારો એવો ફાયદો જોવા મળશે. જો પારિજાતના પાન આજુબાજુમાં ક્યાંય અવેલેબલ નથી, મળી શકે તેમ નથી, તો તમે લોકો એક સરળ પ્રયોગ છે તેને કરી શકો છો. તે પણ સાંધાના દુખાવામાં અક્ષીર ઈલાજ તરીકે સ્વીકારવામાં આવેલો છે, જેમાં એક ચમચી જેટલી મેથી લેવાની છે અને તેને રાત્રે પાણીમાં પલાળી દેવાની છે. વહેલી સવારે ઉઠી અને આ મેથીને ચાવી ચાવીને ખાઈ જાઓ અને તેનું પાણી છે તેને પી જવાનું છે. મિત્રો, માનશો નહીં તમે, પણ ખરેખર પલાળેલી મેથી ખાશો ત્યારે તેની કડવાશ છે તે મોટા ભાગની તો દૂર થઈ જાય છે અને તમે તેનું સરળતાથી સેવન કરી શકશો. મિત્રો, યાદ રહે, ફરી એકવાર જણાવી દઉં કે આનાથી કોઈ રાતોરાત એવું નહીં બને કે રાત્રે ખાધી અને સવારે સંપૂર્ણપણે દુખાવો મટી ગયો. નિયમો સાથે ચુસ્તપણે એક મહિના સુધી તો આનું પાલન કરવું જ પડશે. ચોક્કસથી ફેર પડશે, પરંતુ વાર લાગશે, પણ ફેર જે પડશે એ કાયમી ધોરણે હશે. આ ઉપરાંત આટલું પણ ન કરી શકો તો મિત્રો, આખા દિવસ દરમિયાન શક્ય હોય ત્યાં સુધી ગરમ પાણી પીવાનો આગ્રહ રાખો, નવસેકું પાણી પીવાનો આગ્રહ રાખો, તો તેનાથી પણ સાંધાના દુખાવામાં રાહત થશે. આ ઉપરાંત જો તમને લોકોને પણ ઘૂંટણનો દુખાવો રહે છે અથવા શરીરમાં જે કોઈ પણ સાંધાનો દુખાવો રહે છે, તે મારું માનો મિત્રો તો તડકામાં તે અંગને ઓછામાં ઓછું દસેક મિનિટ સુધી હળવો તડકો હોય ત્યાં ખુલ્લું રાખી અને બેસો, તેનાથી પણ તમને લોકોને સારો એવો લાભ છે તે જોવા મળશે. આ ઉપરાંત સાંધાના દુખાવામાં અમુક વસ્તુ એવી છે કે જેને ન ખાવી જોઈએ અને અમુક વસ્તુ એવી છે કે જેને ખાવી જોઈએ. જેમાં ઉદાહરણ સાથે વાત કરવા જાઉં મિત્રો, તો સૌથી પહેલાં તો ખાટી વસ્તુઓનું સેવન છે તે ન કરવું જોઈએ. જેમાં પહેલા નંબર ઉપર આવે છે આંબલી. આંબલીનો પ્રયોગ તો તમે કર્યો જ હશે કે સવારે કદાચ આંબલી ખાઈ લીધી ને તો બપોર સુધીમાં તો તમારા દુખાવાઓ છે તે ખૂબ જ વધારે વધી જાય છે. પછી એ આંબલી ચટણીના સ્વરૂપમાં હોય, સંભારના સ્વરૂપમાં હોય કે પાણીપુરીની ચટણી કે પાણીના સ્વરૂપમાં હોય, તેને આપણે લોકોએ નથી જ ખાવાની. તેની સાથે સાથે કાચી કેરી છે કે પછી કઢી છે તેને પણ આપણે લોકોએ અવોઇડ કરવાની છે, તેને સેવન નથી કરવાનું જો સાંધાના દુખાવાઓથી બચવું હોય તો. આ ઉપરાંત ઠંડી વસ્તુઓ, ફ્રીજમાં રાખેલું પાણી છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આઈસ્ક્રીમ છે, આવી વસ્તુઓનું સેવન કરતાં પણ અટકવું જોઈએ. તે પણ સાંધાનો દુખાવો વધારવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે મિત્રો, દેખાવમાં સારું લાગે છે પરંતુ કાચું સલાડ પણ એવા લોકો કે જેમને સાંધાના દુખાવાઓ રહે છે તે લોકોએ ન ખાવું જોઈએ, તે પણ દુખાવાને વધારો કરવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે દહીં છે, મૂળા છે, કેળા છે, આવી વસ્તુઓનું સેવન રાત્રિના સમયે ન કરવું જોઈએ જે લોકોને સાંધાના દુખાવા રહે છે. ઉપરાંત રાજમા અને અડદ જેવા કઠોળ છે તેનું સેવન પણ આપણે લોકોએ રાત્રિના સમયે ન કરવું જોઈએ. જો આટલું કરશો તો ખૂબ જ સરળતાથી સાંધાના દુખાવામાંથી આપણે લોકો છુટકારો મેળવી શકીએ છીએ. સાથે સાથે મિત્રો, ઘઉં છે તેનું સેવન પણ બને તેટલું ઓછું કરવું જોઈએ અને ઘઉંની બદલીમાં તમે લોકો જો યુઝ કરવા જ માંગતા હોવ તો મિલેટ્સ એટલે કે જાડા અનાજ છે તેનું સેવન ચોક્કસથી કરવું જોઈએ, તે તમારા માટે ખૂબ જ વધારે ઉપયોગી બની જશે. સાથે સાથે આ જાડા અનાજ કે જેમાં બાજરો અને રાગી છે તે ખૂબ જ વધારે અક્ષીર માનવામાં આવે છે. ઘણીવાર એવું પ્રશ્ન થાય ઘણા લોકોને કે ભાઈ રાગી છે તે રાગીની રોટલી બનાવવામાં આવે તો તે તો પાપડ જેવી બને છે, એકદમ કડક. તો મિત્રો, કોઈ પણ જાડા અનાજ છે તેમાંથી રોટલો કે રોટલી બનાવો છો ત્યારે તેનો લોટ ગરમ પાણીમાં બાંધો, ઠંડો થઈ જાય ત્યારબાદ લોટ બાંધી અને રોટલી કે રોટલા બનાવશો તો ખૂબ જ કૂણા માખણ જેવા એકદમ ઘઉંની રોટલી કરતાં પણ વધારે સોફ્ટ રોટલી તમને આ અનાજની બનશે અને તમને ખાવાની પણ મજા આવશે. સાથે સાથે સવારના નાસ્તાની વાત કરવા જાઉં તો જે લોકોને સાંધાના દુખાવા રહે છે તે લોકો સવારના નાસ્તામાં ચણાના લોટમાંથી બનેલા પુડલા બનાવો અને તેમાં થોડો ચપટી એક અજમો ઉમેરી અને રોજે રોજ ખાવાનો આગ્રહ રાખશો તો તેનાથી સારો એવો લાભ છે તે જોવા મળે છે. શક્ય હોય તો ભાતનું સેવન એકાદ વાર દિવસમાં કરવું હોય તો બપોરના સમયે કરવું, રાત્રિના સમયે ભાતનું સેવન ન કરવું જોઈએ. અને ફરજિયાત કરવું જ પડે તો આ ભાત બનાવવા માટે તેમાં આપણે લોકોએ જુદા જુદા પ્રકારના ગરમ મસાલાઓ, જેમ કે તમે લોકો અહીં તમાલપત્ર છે, તજ છે, તેને ઉમેરી અને ભાત બનાવશો તો તેની અસર છે તે ઘણા ખરા અંશે ઓછી થઈ જશે. આ ઉપરાંત મિલેટ્સની વાત કરી તો તેમાં રાજગરો પણ બેસ્ટ છે કે જેને આપણે લોકો ઉપવાસના સમયે જ ખાઈએ છીએ, તેને પણ નિયમિત રીતે ખોરાકમાં સ્થાન આપશો તો તે તમારા સાંધાના દુખાવાને દૂર કરવા માટે ખૂબ જ વધારે ઉપયોગી બની જાય છે. મિલેટ્સ બનાવવા માટે શક્ય હોય તો પહેલાં એને 6 કલાક સુધી પલાળી દેવા અને ત્યારબાદ તેમનો ઉપયોગ કરશો તો ખૂબ જ સરળતાથી તેનો યુઝ કરી શકશો. આ ઉપરાંત મિત્રો, મારું માનો તો દૂધ છે તેને પણ 1 મહિના સુધી છોડી દો, કારણ કે દૂધ આમ તો આપણા શરીર માટે સારું છે, કેલ્શિયમનો મુખ્ય સ્ત્રોત છે, પરંતુ આજકાલ તમે દૂધ અને દૂધની બનાવટો જોશો તો તેમાં ઘણીવાર અન્ય વસ્તુઓ મિશ્રિત હોવાનું જણાય છે અને એટલા માટે દૂધને છોડી દેશો તો તે પણ તમારા શરીર માટે સર્વશ્રેષ્ઠ છે. તેના બદલામાં તમે લોકો કેલ્શિયમના સારા ભંડાર તરીકે અગાઉ પણ ઘણા વિડીયોમાં ચર્ચા કરેલી છે એ પ્રમાણે રાજગરો છે, તલ છે, આવી વસ્તુઓનું સેવન કરશો તો તે તમારા શરીર માટે ખૂબ જ વધારે ઉપયોગી બની જાય છે. માટે અહીં દૂધના બદલામાં આવી વસ્તુઓનું સેવન પણ તમે લોકો કરી શકો છો. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો તમે લોકો કેલ્શિયમના સારા સોર્સ માટે દૂધના બદલામાં રાગી છે, તલ છે, રાજગરો છે, એને પણ કેલ્શિયમના સારા સોર્સ તરીકે લઈ શકો છો, તેનું સેવન કરી શકો છો. સાથે સાથે તલ કે અળસીના ગોળ સાથેની લાડુડીઓ બનાવી તેનું પણ રોજે રોજ સેવન કરશો ને તો તે પણ તમારા કેલ્શિયમની ઉણપ દૂર કરશે અને સાંધાના દુખાવાઓને મટાડવા માટે પણ ખૂબ જ વધારે ઉપયોગી બની જશે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો તમારે લોકોએ પણ બધા જ પ્રકારના બી, એટલે કે તેમાં સૂર્યમુખીના બી છે, કોળાના બી છે, આનું સેવન કરશો, અળસીના બી છે, તો તે તમારા માટે ખૂબ જ વધારે ઉપયોગી બની જાય છે. હવે મિત્રો, રોજે રોજ 5-5 વાર પણ જો તમને લોકોને સર્વાઇકલ પેઇન રહે છે તો તેમાં ગરદનનું રોટેશન એટલે કે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ 5-5 વાર કરશો ને તો પણ તમને સર્વાઇકલ પેઇનમાં ખૂબ જ વધારે રાહત થશે. મિત્રો, યાદ રહે, બધા જ રોટેશન ખૂબ જ ધીમે ધીમે કરવાના છે, આમાં કોઈ જોર પાડવાની જરૂર નથી. સાથે સાથે તમને લોકોને ખભાનો દુખાવો સાંધામાં રહે છે તો તમારે લોકોએ હાથનું રોટેશન, કોણીનું રોટેશન કરવું જોઈએ. તેની સાથે સાથે બેક પેઇન રહે છે તો તેમાં મર્કટાસન જેવું એકેય આસન નથી, મર્કટાસન રોજે રોજ કરવાનો આગ્રહ રાખશો તો થોડા જ દિવસોમાં બેક પેઇન છે તે દૂર થઈ જશે. આ ઉપરાંત ઘૂંટણ માટે તમે પગનું રોટેશન, ઘૂંટણનું રોટેશન પણ હળવી હળવી રીતે ક્લોકવાઇઝ એટલે કે સમઘડી અને વિષમઘડી દિશામાં કરશો તો તે તમારા શરીર માટે ખૂબ જ વધારે ફાયદાકારક બની રહેશે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો તમામ લોકોની 50, 60 કે 70 વર્ષ પછીની ઉંમરમાં એવી ઈચ્છા હોય છે કે તેઓ રોજે રોજ ખુશ રહે અને એકદમ શાંત રહી શકે, પરંતુ બને છે એવું કે વહેલી સવારે જ્યારે તે લોકો ઉઠે છે ત્યારે જ સીધો ઘૂંટણનો દુખાવો શરૂ થઈ જાય છે. પહેલાં ખૂબ જ સરળતાથી હલનચલન થઈ શકતું તે હવે શક્ય નથી બનતું. તેની સાથે સાથે ઘણીવાર એવું બને છે કે લેટ્રિન જવામાં પણ તે લોકોને અહીંથી ત્યાં સુધી પહોંચવું એ પણ ખૂબ જ કઠિન લાગે છે. સાથે સાથે ઘૂંટણમાંથી કટકટનો અવાજ આવવા લાગ્યો છે અને આવી સમસ્યાઓને દૂર કરવા માટે જો અહીં દર્શાવેલા ઉપાયો છે તેને નિયમબદ્ધ રીતે ચુસ્તપણે પાલન કરી લેવામાં આવે એક મહિના સુધી, તો પણ તમને લોકોને જબરજસ્ત ફેરફારો જોવા મળશે. આ ઉપરાંત કેટલાક અન્ય તમને લોકોને ઉપાય પણ હવે હું તમને સૂચવવાનો છું. મિત્રો, સાંધાની સરખામણી એક સામાન્ય રીતે બારણાના મિજાગરા સાથે કરવામાં આવે તો બારણામાં જે મિજાગરાઓ હોય છે તેમાં પણ જો વખતો વખત ઓઇલ પૂરું ન પાડવામાં આવે તો તેમાંથી પણ કીચુડ કીચુડનો અવાજ આવે છે. બસ સેમ પ્રક્રિયા આપણા સાંધાઓ સાથે પણ જોવા મળે છે. અને આ માટે શું કરવાનું છે તો એ મિત્રો તમને જણાવી દઉં તો તમારે લોકોએ લેવાનો છે સૂંઠ પાવડર, મેથી પાવડર અને હળદર. ત્રણેય વસ્તુઓ સમાન માત્રામાં લઈ અને ત્રણેયને મિશ્ર કરી અને તેમાંથી એક એક ચમચી રાત્રે અને એક ચમચી સવારે નવસેકા પાણી સાથે લેવાનો આગ્રહ રાખશો ને તો પણ ગમે તેવો ઘૂંટણનો કે સાંધાના દુખાવો હશે તે થોડા જ દિવસોમાંથી જડમૂળમાંથી દૂર થઈ જશે. આ ઉપરાંત 100 ગ્રામ તલનું તેલ લઈ લો અને તેની અંદર તમે લોકો 10 ગ્રામ લવિંગ અને 10 ગ્રામ જેટલું લસણ ઉમેરી તેને થોડું ખતખતતું ગરમ કરી દો અને ત્યારબાદ ઠંડુ પડે ત્યારે આ તેલને એક કાચની બરણીમાં ભરી લો અને તેના વડે ઘૂંટણમાં દુખાવો છે તો ઘૂંટણની મસાજ કરવામાં આવે હળવા હાથે અને ત્યારબાદ તેના પર ગરમ કપડું બાંધી દેવામાં આવે. આ પ્રયોગને રાત્રિના સમયે કરવો. તમે રોજે રોજ આ પ્રયોગને કરશો તો થોડા જ દિવસોમાં તમારો ઘૂંટણનો દુખાવો ક્યાં છૂમંતર થઈ ગયો ને એનો ખ્યાલ જ નહીં આવે. તેની સાથે સાથે મિત્રો, તમે લોકો રોજ રાત્રે અને સવારે પણ અન્ય પ્રયોગ કરી શકો છો. તેમાં માત્ર એક વસ્તુ લેવાની છે, તેનું નામ છે ગળો, કે જેને હિન્દીમાં ગિલોય તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, રાત્રે પાણીમાં પલાળેલો ગળો વહેલી સવારે ઉઠી અને આ પાણી પીવાનું છે અને સવારે પાણીમાં પલાળેલો ગળો રાત્રિના સમયે આ પાણી પીવાનું છે. દિવસમાં આ બે પ્રયોગને ચાલુ કરી દો. દિવસમાં બે વાર આ પ્રયોગ તમે થોડા જ દિવસોમાં ગમે તેવી સાંધાની સમસ્યા હશે ને તે જળમૂળમાંથી તમને લોકોને દૂર થતી જણાશે. આ ઉપરાંત ચંદ્રપ્રભાવટી છે, શિલાજીત છે અને આમળાનું સેવન એ પણ હાડકાને મજબૂત બનાવવા માટે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવે છે. આ પ્રયોગને પણ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો અળસી છે, હળદર છે, મગફળી છે, જીરું છે અને બદામ છે. આ વસ્તુઓને ધીમા તાપે ગેસ પર શેકી લેવાની છે અને તેનો સરસ મજાનો એકદમ બારીક પાવડર કરી અને તેટલી જ માત્રામાં ઘઉંનો લોટ તેમાં ઉમેરી અને સરસ મજાની આ લોટની એક રોટલી બનાવી અને તેનું પણ દિવસમાં એક જ વાર સેવન કરવાનું છે. આ પ્રયોગને પણ રોજે રોજ દિવસમાં એકવાર શરૂ કરી દો, તમારા સાંધાનો દુખાવો ક્યાં દૂર થઈ ગયો ખ્યાલ જ નહીં આવે. મિત્રો, અહીં મેં તમને લોકોને સાંધાના, ઘૂંટણના, ગરદનના કે કમરના દુખાવો માટેના કેટલાક જબરજસ્ત અને અક્ષીર ઉપાયો છે તે સૂચવેલા છે. આ પૈકીના કોઈ પણ ઉપાયો તમે લોકો કરી શકો છો અને ચોક્કસથી જો નિયમો સાથે આ પ્રયોગોને કરવાનું શરૂ કરી દેશો તો ગેરંટી સાથે ગમે તેવા દુખાવાઓ હશે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે તેવી આશા રાખું છું. મિત્રો, આશા રાખું છું કે આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.